Banaskantha જિલ્લાના ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગની ઘટના બાદ ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ડીસા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પીડિત પરિવારો સાથે વાતચીત કરી હતી. મુલાકાત દરમિયાન જીગ્નેશ મેવાણીએ પીડિત પરિવારો સાથે વાત કરી હતી. પરિવારજનોએ તેમની સામે એક મોટો મુદ્દો ઉઠાવ્યો કે મૃતદેહો તેમને બતાવવામાં કેમ નથી આવી રહ્યા. આ અંગે જીગ્નેશ મેવાણીએ જણાવ્યું છે કે પીડિત પરિવારે કહ્યું છે કે શા કારણે મૃતદેહો તેમને બતાવવામાં નથી આવતા. પીડિત પરિવારને પોતાના સ્વજનોને જોવાનો પૂરો હક છે. આ ઘટના બાદ જીગ્નેશ મેવાણીએ સરકાર પર પણ આકરા પ્રહારો કર્યા હતા અને પીડિતોને ન્યાય મળે તે માટે તપાસની માંગ કરી હતી.
કે મધ્યપ્રદેશના પીડિતો મને કહી રહ્યા છે કે અમે આવીને આઈડેન્ટિફાઈ ન કરીએ કે મારું સંતાન છે, અમારા સગાવાલા છે, ત્યાં સુધી કોઈની પણ બોડીને મધ્યપ્રદેશ રવાના ના કરતા. એ છતાં ડેડ બોડી મોકલી દીધી. કોની સૂચના હતી? કમલમની, ગાંધીનગરની કોની સૂચના હતી? એવા શું ધંધા તમે કર્યા છે, એવા શું પાપ કર્યા છે કે તમારે આ બધું છુપાવવું પડ્યું છે? જેણે પોતાનું સ્વજન ગુમાયું, જેણે પોતાનો ભાઈ બહેન દીકરી ગુમાયા, એ પોતાના સ્વજનનું મુખ પણ ન જુએ, મર્યા બાદ પણ મોઢું ન જુએ. જે લોકો કાળી મજૂરી કરવા ગુજરાતમાં આવ્યા, ગુજરાત માટે, દેશ માટે જે લોકો ઉત્પાદન કરતા હોય, એમના શ્રમનું તો મૂલ્ય તમે ના સમજ્યા. મરી ગયા પછી એમણે લાશ જોવા ન દો. આ અધિકારીઓની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ.
જિગ્નેશભાઈ, હજી
ફેક્ટરીમાં ઇલીગલ ફટાકડાનું ઉત્પાદન થતું રહ્યું તો ત્યાં સુધી સ્થાનિક પોલીસ પ્રશાસન શું કરતા હતા? એ લોકોની પણ જવાબદારી બને છે.
અરે હજી
એ જ પ્રમાણે બોડી આવી રીતે ગેરકાયદેસર રીતે મધ્યપ્રદેશની સરકારના માણસોને કોણે સોંપી, એમને પણ સસ્પેન્ડ કરવા જોઈએ.
શેનો વિસ્ફોટ ને કેવી રીતે થયો તેનું હજી તંત્ર જવાબ આપી શક્યું નથી કે કયો વિસ્ફોટ છે.
બિલકુલ, કયા વિસ્ફોટક ત્યાં પદાર્થો હતા, કેટલા દિવસથી ચાલતા હતા અને પરમિટ. અચ્છા, જે અધિકારીઓની ફરજ બેદરકારીના કારણે આ કાંડ સર્જાયો એને તપાસ સોંપી છે. એટલે રાજકોટમાં જે બન્યું, બીજી ઘટનામાં બન્યું એમ ખીરની તપાસ બિલાડી કરશે. આ એસઆઈડી ફ્રોડ છે, આ એસઆઈટી એ નકરી 420 છે.
मेरी दिरानी थी, मेरा पोता बहू था साथ में, मेरी बेटी भी थी, बेटी जमाई दो लाड़ी थी मेरी। कौन है मेरा सारा बूढ़ा पाका? एक क्या न्याय दिया मेरे को सरकार ने? किस कारण से ले गए तो मेरी बॉडी को मेरे सुप्रत तो करते कि क्या मर नहीं गई, इसकी माँ जिंदी थी, अभी फिलहाल मैं जिंदी हूँ आधे हूँ, नहीं तो मेरी बॉडी साथ में ले जाता आप लोग।